નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોનાના ભાવમાં એકધારી તેજી બાદ પાછલા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ કડાકો બોલી ગયો છે. પાછલા વીસ દિવસથી ભારતીય બજારમાં કોઈ પણ લાભ જોવા મળતો નથી, કારણ કે સોનાના ભાવમાં સતત વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઇન્ટરનેશનલ લેવલમાં જો મિત્રો આવનારા દિવસોમાં સો ડોલર જેટલો ઘટાડો થાય તો ભારતીય બજારમાં હજુ બે હજાર સુધીનો ઘટાડો જોવા મળી શકે છે. પરંતુ અત્યારે સોના તથા ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો છે. આનું શું કારણ છે જેની વાત આપણે આજના વિડીયોની અંદર કરવાના છીએ. સોનાના પરિબળો કેવી રીતે કામ કરી રહ્યા છે અને આ ઘટાડો આગળ વિડીયોમાં વધશે કે નહીં જેની આપણે આજના વિડીયોની અંદર વાત કરવાના છીએ. તમારે સોનું અત્યારે ખરીદવું કે પછી રાહ જોવી જેની પણ આપણે ખાસ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના આગોતરા યંત્રણ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનાના ભાવના ચાર્ટ ઉપર નજર કરીએ તો તમે જોઈ શકો છો કે કેવી રીતે સોનાના ભાવમાં કડાકો બોલી રહ્યો છે. બીજી વાત કરીએ તો મિત્રો, બીજી વાત ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાના ભાવમાં ધબડકો જોવા મળી રહ્યો છે. જો આ યુદ્ધમાં ફેરફાર જોવા મળશે તો સોનાના ભાવમાં તેજીના પરિબળો પણ જોવા મળી શકે છે. બીજું, કારણ કે વ્યાજદરમાં સતત વધારો કરી રહ્યું હતું, જેના લીધે આવનારા દિવસોમાં ફરીથી બેઠક કરવામાં આવશે અને જેમાં ખતરો જેની અંદર નિર્ણય લેવામાં આવશે કે નિર્ણય લીધા બાદ વ્યાજદરમાં જો શું ચર્ચા કરવામાં આવે છે તેના ઉપરથી આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં ઘટાડો થઈ શકે છે. તેના સિવાય વાત કરીએ તો કોઈ પણ દેશોમાં મહામંદી આવે તો ઘણા બધા વિસ્તારમાં સંઘર્ષ વધી જતા હોય છે અને મંદી ધીમી ગતિએ આવી અને જતી રહે છે. તો મિત્રો, જેના લીધે પણ સોના તથા ચાંદીના ભાવમાં ધબડકો બોલી શકે છે. વાત કરીએ તો આ ગત આ વધઘટની વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવીએ તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર છસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું સાસઠ હજાર છસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું છ લાખ સાસઠ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ, જેની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર બસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર સાતસો ને સાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ સત્યાવીસ હજાર છસોમાં. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં છેલ્લા વીસ દિવસથી સતત સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અત્યારે સોનાના ભાવમાં ખાસ કોઈ મોટી અસર નથી જોવા મળી રહી, પરંતુ ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાંદી આજે ગુજરાતના શહેરોમાં શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવીએ. જેની અંદર એક ગ્રામ ચાંદીના ભાવ છે પંચ્યાસી રૂપિયા, જ્યારે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણસાઠમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી આઠ હજાર પાંચસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી પંચ્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આપણે અગાઉ વાત કરી હતી એ મુજબ કારણો હતા સોનાના ભાવ ઉપર અસર કરવાના પરિબળો. આ બધા કારણો અત્યારે એવું બતાવી રહ્યા છે કે સોનાના ભાવમાં અત્યારે દબાણ જોવા મળી રહ્યું છે. મિત્રો, આ ચર્ચાની વાત કરીએ તો આ ચર્ચાની વચ્ચે કોઈ જીઓપોલિટિકલ ટેન્શન આવી જાય અને કોઈ દેશો વચ્ચે અફરાતફરી મચી જાય અને યુદ્ધ જેવા સંજોગો આવી જાય તો સોનાનો ભાવ ઉછળી શકે છે. મિત્રો, તેના સિવાય અત્યારે સોનામાં એક ઘટાડો ટ્રેન્ડ દેખાઈ રહ્યો છે, પરંતુ અત્યારે આપણે સોનામાં તેજી ઉપર જ જઈ રહ્યા છીએ અને કોઈ પણ બજારમાં તેજી પછી મંદી અને મંદી પછી તેજી આવતી હોય છે, જેમાં આપણે અત્યારે મંદી ચાલી રહી છે. તો અત્યારે સોનું ખરીદવું કે રાહ જોવી? તો મિત્રો, અત્યારે તમે લગ્ન માટે સોનું ખરીદી શકો છો, કારણ કે છેલ્લા ઘણા બધા દિવસોથી જન્માષ્ટમી બાદ સતત સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને તમે મિત્રો તમારા ઇન્વેસ્ટમેન્ટ માટે સોનું ખરીદવા માંગતા હોય તો મિત્રો ઇન્વેસ્ટમેન્ટ માટે સોનું ખરીદવું અત્યારે ખૂબ જ જરૂરી છે, પરંતુ અત્યારે તમે ટુકડા ટુકડામાં સોનું ખરીદી શકો છો. કેવી રીતે? તો મિત્રો, તમે પાંચ લાખનું સોનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો અત્યારે સોનાના ભાવની અંદર ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે, તો તમે અત્યારે એક લાખનું સોનું ખરીદી શકો છો. પછી આવનારા દિવસોમાં સોનાના ભાવમાં તમને વધારે ઘટાડો દેખાય ત્યારે તમે બીજી વાર પણ સોનું ખરીદી શકો છો. આવી રીતે મિત્રો તમે ધીમી ગતિએ સોનાની સોનાની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરી શકો છો. વાત કરીએ તો ઇઝરાયેલના યુદ્ધના કારણે સોનાના ભાવની અંદર સતત વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે અને આવનારા દિવસોની અંદર એવું જોવા મળી રહ્યું છે અને સંકેતો દ્વારા એવું જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવની અંદર હજુ ઓલ ટાઈમ સુધી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે અને આવનારા દિવસોમાં સોના પછી ચાંદીની અપડેટ આપણે મેળવતા રહીશું. તો મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું.